છીપ મોતી શંખ, આ એમનો લઘુ નિબંધ સંગ્રહ છે. ગુજરાતી કાવ્યોને એમણે સંસ્કૃતમાં અનુવાદ કર્યા છે. બહુ મોટી વાત છે અનુવાદ કરવું, એ પણ ગુજરાતી કાવ્યોને લઈને, અછાંદસ કાવ્યોને લઈને એનું સંસ્કૃતમાં અનુવાદ કરવું. એવા એક જ કાવ્ય નિરંજનાબેને લીધા છે. એ પુસ્તકનું નામ છે આવર્તન. ભગવદ્ ગીતાના 18 અધ્યાય આપણે કદાચ એકસાથે વાંચી પણ ન શકીએ, એક બે વાંચીને મૂકી દઈએ, પણ નિરંજનાબેને 18 અધ્યાયનું ડીટીપી કર્યું છે. મહાદેવભાઈની ડાયરી ભાગ ત્રીજો, એનો એમણે ગુજરાતીમાંથી અંગ્રેજીમાં અનુવાદ કર્યો છે. સરપાસિંગ લવ એન્ડ ગ્રેસ, આ અંગ્રેજીમાંથી એમણે ગુજરાતીમાં અનુવાદ કર્યું છે. મોનિકા ગજેન્દ્ર ગડકરની મરાઠી કથાનો એમણે ગુજરાતીમાં અનુવાદ કર્યો છે. એમને બેસ્ટ એસે રાઇટર તરીકે ચિત્રલેખાના નિબંધ સ્પર્ધામાં પ્રથમ ઇનામ મળ્યું છે. અને નિરંજનાબેન 2016થી 2023માં ઘણા બધા ઇનામો લઈ આવ્યા છે અને એમનું જે મુખ્ય કામ મને લાગે છે એ અનુવાદ કાર્ય છે અને નિબંધનું ક્ષેત્ર છે. તો આવા વિદુષી અને મારા પરમ વડીલ મિત્ર એવા નિરંજનાબેન જોશીને હું વિનંતી કરું છું કે ઉપનિષદના ઓજસ અહીં.